ગામ લાલિયા, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર. આ અત્યારે ચણાના આપણે ખેતરમાં ઊભા છીએ. ચણામાં આ વર્ષે મેં ઝીંક પ્લસ વાપરેલું છે. એનું તમે સીધે સીધું જ એક રિઝલ્ટ જોઈ શકો. આ વર્ષે મેં કપાસથી માંડી અને ઘઉં અને ચણામાં ભલામણથી મેં ઝીંક વાપરેલું હતું. પછી આના રિઝલ્ટ જેમ જેમ આવતા ગયા એમ મને પણ આનો અનુભવ જે થતો ગયો. અને આ ઝીંકનું તમે રિઝલ્ટ જોઈ શકો છો. એનું ફ્લાવરિંગ અત્યારે 60થી 70% માલ તૈયાર થઈ ગયો છે અને ખૂબ જ સારું રિઝલ્ટ છે. અને હું દરેકે દરેક ખેડૂતને ભલામણ કરું છું કે ઝીંક પ્લસ તમે વાપરો અને એ પણ એક omkarનું ઝીંક પ્લસ વાપરો. omkarનું ઝીંક પ્લસ જે છે, આ omkarનું ઝીંક પ્લસ છે અને આ ઝીંક પ્લસ તમને વાપરવાની ખૂબ જ તમને સલાહ કરું.